શું કહેવાય? મિત્રો, આજે અમે આવેલા છીએ વૃદ્ધાશ્રમ હરિઓમ વૃદ્ધાશ્રમમાં આવેલા છીએ. પીઠડિયા ક્યાં આવેલું છે?
જેતપુરની જરીક આગળ આવે.
જેતપુરની જરીક આગળ આવેલું છે.
અચ્છા.
ટોલ નાકાની આગળ લમાટાણા અહીંયા આવ્યા છે હરિઓમ વૃદ્ધાશ્રમ ની મુલાકાતે. મુલાકાતે નથી આવ્યો, જો કે આપણે આવ્યા છે અહીંયા માનતા કરવા.
માનતા પૂરી કરવા આવ્યા.
જો આ રૂપાલીની ગાડી બધી. ગાય, તમારો વાઘ આવ્યો, વાઘ. ફૂલબાકા જીકી બોલાવો વાઘ. વાઘ આવી ગયો છે ફાઇનલી. ફાઇનલી વાઘ આવ્યો છે. વાઘ જઈશ હો, વાઘ. ભાઈ, તમારે ક્યાં જવાનું છે? ભાઈ, આમ જવાનું, આમ તમારે ઓલા ભાઈ કઈ આમ જવાનું.
મારે જેતપુર, જેતપુર.
2,000 years later.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ મઠો લેવા. મઠો લેવા ભાઈ નિમિતભાઈ ક્યાં આવ્યા? કુડોઝમાં. કુડોઝમાં આવે, મઠો લઈ લઈ. કાકાજી બોલાવી નાખી, મઠો લઈ નાખી.
હા.
મઠો લેવાનો.
તમે ક્યાં કઈ ગયા? ભાઈ મને કીધું કે આગળ હું
તારે ખાવાનો હોય ને મઠો? મઠો લઈ લઈ.
જો તો મંગાઈ દઉં. એનું કારણ છે કે અહીંયા તમારે ઓલું ગોડાઉન ને ફ્રીજમાં બધું પડ્યું હોય એટલે અહીંયા જેટલી જગ્યા નો જો તો ફોન કરો તો થઈ જાય.
અહીંયા મઠો નતો લખાયો તો અહીંયા ફરી ગયા અમે. બીજે
હવારમાં રંગોલીમાં મઠા પાંચ જાતના થાય.
અહીંયા મઠો લેવા આવ્યો તો બીજે કરી ગયા, બીજે મઠો લેવા આવી ગયા. બોલો, અમે શું કરીશું?
શું કરું?
તો હવે પાછા મઠો લેવા જઈશું. હા, ઓલે પણ બોઠા પડ્યા.
साला ये दुख का खत्म नहीं होता बे।
ત્યાં નહોતું જવાનું, ઘરી ગયા. ત્યાં કે મઠો લેવા આવ્યો, કુડેજમાં ઘરી ગયા. મઠો લેવાનો ત્યાં નહોતો, બીજે લેવાનો હતો.
કુડોઝનું જ કીધું હતું, કુડોઝમાં જ જઈને આપણે તો.
પાછો આવી ગયા મઠો લેવા બીજી જગ્યાએ. જ્યાં લેવાનો હતો ત્યાં જ આવ્યા. અહીંયા લેવાનો તો હવે ઠેકાણે આવ્યો મઠો લેવા.
ત્યાં કેટલા જણા હે કીધું?
हाय गाइस, कैसे हो आप लोग? मठा लेने कभी के लिए आए हैं, फिर पता नहीं क्या होता है।
अभी मठा लेंगे, मठा खाएंगे, मठा हो गए ताज़ा माजा। का मोटा मोटा, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
शर्मा यार।
लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
12 સત્તા 84.
84 જણા.
i20 લઈને આવ્યા છે.
मठा कम ना पड़े, बस इसकी दिक्कत है अभी तो, और कोई दिक्कत नहीं। मठा कम पड़ेगा तो यहाँ से फिर से आना पड़ेगा।
મઠો થોડોક દાદો લઈ જવાનો છે.
સેવ ઓછો.
સે ઓછો.
બીજો કોણ?
તમે કોઈ નો તને.
ઠેક, મઠો છે અહીંયા ઓછો, પણ લઈ જવાનો છે ઝાઝો.
अरे, कहना क्या चाहते हो?
અને ઘોરવો લઈ જવાનું 20 કિલો.
હવે
ઘોરવું, છાશ બનાવો.
20 કિલો.
હા, ગોરાનો ઇંતજામ કરો છો તો મળી જાય ત્યાં ઉપાધિ ને તો પાછો ફરવા જવું જોઈએ અમારે, સમજ્યા?
છાસ.
મેન દિક્કત એ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કહી દે મોટા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દે.
હા.
હા, આપણા
ઘર ભેગું થાય.
એ એવું નો.
આની આઈડી હોય ને, આની આઈડી નીચે મોકલી દે, આને બેન કરી દે.
અરે આને કહું છું.
કુંજ, કુંજ નામ એમ, કુંજ રખો.
અને 99 પીઆર આવ્યા તો આપણે કઈ ખવડાવ્યું નથી હજી. 98 સુધીમાં કઈ ખવડાવ્યું? 99 પીઆર આવ્યા દસમામાં તો કઈ ખવડાવ્યું નથી.
સુરત સ્ટડી કરે છે, સ્ટડી કરે છે.
આને હોય, આને ન હોય.
આમાં છોકરા મૂંઝાઈ જાય લા હવે.
પાણી પાણી પીવું હોય તમારે?
ના ના.
આવી ગયો. હાલો, તે મઠ્ઠા ખાઈને પછી મળી. ત્યાં સુધી બાય બાય. ચાર્જિંગ નથી ફોનમાં, સમજા? ચાર્જિંગ બહુ ઉતરે.
નથી એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલીમાં
ગઠ્ઠા.
માલ બોલે માલ.
I am rich, I am rich.
આ તો અમે શોખના બનાવી, બાકી જરૂર નથી કે.
જરૂર નથી.
ઘરે બાપુજી કઈ બોલતો.
બોલો, આને શું કહેવાય? આ તું સાકા કે
તમે તો જોયું જશે.
તું સાકા, આને શું કહેવાય? Dry fruit shrikhand. Dry fruit shrikhand. તમે તો નહીં જોયું હોય એમ.
એમ નો હોય, આમ ભરાય.
કેમ ભરાય?
રામા મંડળમાં આવે એમ નો ભરાય, આમ ભરાય.
કેવું લાગે શ્રીખંડ ભરીને?
બહુ સરસ.
સરસ, વેલ એન્ડ ગુડ, ગમ્યું.
I am feeling very very good.
આમ એટલે એ આમ એટલે.
ચમચો.
2,000 years later.
ઓ, આવી ગયા ખોડલધામ.
જય માતાજી.
ભાણુ ભાવ આપડા. આ ભાણુ ભા, કઈક બોલ આમાં. હા, બોલ, ઓય બોલ. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાદર બિસ્વા. પાદરથી વાડીએ જવાનું.
હાલો વાડી, હાલો હાલો વાડી.
હાલો ભેરુ વાડીએ.
હાલો ચલો.
હુપ હુપ
જય હો.
વાડીએ જાય છે હુપ કરતા.
હજી મારે ગાડી લેવા જવાનું ફાયરિંગ વાળી. હવે ઘરે જાઉં પછી ગાડી લઈને આપણે વાડીએ જાવ.
આ મહેમાન એવા લાગે.
હા, આ મારા માસિયાર ભાઈ.
આ મહેમાન જો માસ્ટર એવો. આ આપણા વ્લોગમાં પહેલી વાર આવે પ્રીતમ કાકા. પ્રીતમ કાકા લેબોરેટરી વાળા.
ઉભો રહે, એ.
વાહ વાસા વાહ વાહવડમાં હે આની લેબોરેટરી. તમારે જવું હોય તો સસ્તા આવ્યા.
વાસડા.
વારસડા. આ જો આ ભાઈને ખબર પડી ગઈ. આ આપણું ધૂમ બાઈક કાઢ્યું. હાયાબુસા, હાયાબુસા કાઢી લીધું છે. તો આજના વિડીયો માટે આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. તબ તક કે લીએ બાય બાય, ટાટા અને ગુડ નાઇટ.
આવજો.
આવજો.
આવજો ભાઈ.
આવજો કાલે.
બહેનો.
કાલે મળીએ કાલે.
અબકી બાર મોદી સરકાર.
કાલે મળીએ આપણે, કાલે આવજો તમે પાછા.
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટાટા, મજા મજા કરો. જો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.